એક અધિકારી આવ્યા છે, એ અધિકારીનું કહેવાનું એવું છે કે ભાઈ તમને સમજાવવામાં આવ્યા હતા જે તે સમયે કે ભાઈ આ રીતનું મિસમેનેજમેન્ટ થયું છે, તો અમને મેનેજ કરવા માટેનો થોડોક સમય આપો. પણ પરંતુ પછી આપણે બધા જાણીએ છીએ કે ભાઈ અલગ અલગ આખી સિરીઝ જતી રહી હતી કે ત્રણસોની સિરીઝ હોય તો છસોની સિરીઝવાળા પાસે પેપર હોય, છસોની સિરીઝવાળા પાસે નવસોની સિરીઝનું પેપર હોય, એ રીતે થયું હતું. એટલે ગુજરાત યુનિવર્સિટીના જે પ્રતિનિધિત્વ આવ્યા છે એ અત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં સંપર્ક કરે છે અને ત્યાંથી જે કોલ આવે એ પ્રમાણે આપણે આનું ડિસિઝન આવશે કે ભાઈ પરીક્ષા કન્ટિન્યુ રહેશે કે શું રહેશે. આપણી ડિમાન્ડ એ છે કે ભાઈ પરીક્ષા જેમાં મેનેજમેન્ટ
અમે વાત કરી લેવાની વાત નથી, વાત કરી.
સર, એક્ઝામનું પેપર બહાર આવી જાય, હવે કેવી રીતે તમે એક્ઝામ લેવા છો?
સર, મેં પેપર આપ્યું ત્રણસો પંચોતેર નંબરનું, બરાબર? એ સિમ્પલ છે, તમારે ત્રણસો પંચોતેર નંબર હોય તો હું લખીશ, સ્કેન થશે તો આ ભાઈને પાસ
એ લોકોએ ટાઈમ માંગ્યો સાડા બાર ને બદલે એક વાગ્યા સુધી અમે વાટ જોઈ ને.
એ
અડધી કલાક તો મેં ટાઈમ આપ્યો એમને.
એ એવું કહેતા હતા કે અમે એવું અમે એવું કરતા હતા કે ભાઈ આખું આખું ઓએમઆર બદલી દે, એવું એનું કહેવાનું હતું, આવું કહેવાનું હતું.
તમે આપ્યું તો એમના લોકો
વાત સાંભળો, વાત સાંભળો, સાંભળો.
સર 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 મેં વાત કરી કોલ ઉપર, મને કાયદાકીય પગલાં લેવાની વાત કરવામાં કીધું. તમે તમે ત્રણસો પચીસ નંબરની સિરીઝ છે ને, તો તમે બીજાની સિરીઝમાં આપો ને કે તમારી પર કાયદાકીય પગલાં લેવામાં આવશે કે તમે એક્ઝામ આપવી જ પડશે તમારે, મારા ધ્યાન રાખવી પડશે.
એ તો મને એવું મને એવું જ કીધું, મને એવું જ કીધું.
મેં વાત હું
આ આ રેકોર્ડિંગ થાય જ છે મારા પાસે.
નીતિનભાઈ નામ આપ્યું છે મને કોલ ઉપર કે નીતિનભાઈ જોડે વાત કરું છું, તમે અત્યારે હાલ, કારણ કે તમારે એક્ઝામ આપવી પડશે. જો નહીં, હવે હું એક્ઝામ આપું ત્રણસો પચીસ નંબર ઉપર તો આ ભાઈ છસો પંચાવન નંબર વાળા છે, એમને પાસ કરવા માટે એક્ઝામ આપું કે મારા માટે આપું?
એટલે આ ભૂલ થઈ છે, ભૂલ એ લોકો સ્વીકારે છે કે ભાઈ આ ભૂલ થઈ જ છે, એટલે એ રહી હકીકત. હવે ભૂલ સ્વીકારીને અમે એમ કહીએ છીએ કે ભૂલનો સુધારો કરવામાં આવે, આ પરીક્ષા રદ કરી ઝડપથી બીજી પરીક્ષા.
એક્ઝામ રદ કરો, ફરીથી લો.
ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર વાઇસ ચાન્સલર જે છે એની સાથે મિટિંગ ચાલે છે. શું રિઝલ્ટ આવે છે, શું વાત થાય છે આપણે કહીએ. ત્યાં સુધી આપણે અહીંયા બેઠા છીએ શાંતિથી. આપણે જે પણ મીડિયા મિત્રો છે, જે પણ પ્રશાસન તંત્રના અહીંયા મીડિયા કહી શકાય કે અધિકારીઓ ઉપસ્થિત છે, એને કોર્ડિનેટ કરીએ છીએ, કારણ કે આ ભવિષ્યનો સવાલ છે. ત્રણસો વિદ્યા કદાચ આ જ અધિકારીઓનો દીકરો કે દીકરી આ જગ્યાએ પરીક્ષા આપતો હશે, એટલે એને પણ કહેવા માંગીએ છીએ કે તમારો દીકરો કે તમારી દીકરી પણ આ જ રીતે પરીક્ષા આપતા હશે. એટલે મહેરબાની કરીને આમાં જે સાચું થાય, જે સત્ય થાય, જે વાસ્તવિકતા છે, જે હકીકત છે સામે આવે એના માટેના પ્રયત્નો કરજો. કોઈ વસ્તુ ઢાંકવા માટેના મહેરબાની કરીને અંદર પ્રયત્ન ન થવા જોઈએ.
સ્ટાફ ભાગી ગયો છે.
સ્ટાફ અંદર આવી ગયો પાછો, હવે આવ્યો.
કહેવામાં આવી છે.
હવ.